તો ડાકોરના રણછોડજી મંદિરના પૂજારીનો એક ધૂણતો વીડિયો સામે આવ્યો છે. પોલીસ ગોર તરીકે ઓળખ આપનારા વિષ્ણુપ્રસાદ સેવકનો વીડિયો છે. ઘરે જ ધૂણીને લોકોના કામ કર્યાનો દાવો કરે છે. પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓની પૂજા કરાવે છે આ ગોર. એક પીએસઆઈનું કામ કર્યા બાદ હવે તેને સુખ શાંતિ થઈ હોવાનો દાવો કરી રહ્યા છે. સંવાદદાતા યોગિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યોગિન, આ પૂજારીનો ધૂણતો વીડિયો વાયરલ થયો છે અને પોલીસના ગોર તરીકે પોતાની ઓળખ આપે છે, રણછોડજી મંદિરના પૂજારી છે, ત્યારે શું આ વીડિયો જે છે તે મામલે કાર્યવાહી થઈ છે અને હાલ શું અપડેટ?
મયુરી, આ વિષ્ણુ પ્રસાદ ગોર નામના સેવક છે જે ડાકોર મંદિરમાં સેવક તરીકે સેવા આપે છે. ઘણા લાંબા સમયથી તેઓ સેવા આપે છે અને રાજ્ય સરકારના કોઈ પણ ઉચ્ચ અધિકારી ડાકોર મંદિર આવે ત્યારે તેમની સેવા પૂજા આ વિષ્ણુભાઈ જ કરાવતા હોય છે, જેના કારણે તેમને પોલીસ ગોર તરીકેના ઉપનામથી પણ ઓળખવામાં આવે છે. આ વિષ્ણુભાઈના ઘરે ગઈકાલે મસાણી માતાની પૂજા હતી અને તે પૂજા દરમિયાન તેઓ આ રીતે ધૂણતા નજરે પડ્યા હતા. તેઓએ પોતાના જ ફેસબુક એકાઉન્ટમાં આ વીડિયો અપલોડ કર્યો હતો, જે વીડિયો હવે વાયરલ થઈ ગયો છે. વિડીયોમાં તેઓ દાવો કરતા જોવા મળી રહ્યા છે કે તેઓ પોલીસવાળાના કામ કરે છે. એક પોલીસવાળો તેમના ત્યાં ઘરે ગયા હતા અને તેમના ખોળામાં માથું મૂકીને રડ્યા હતા, ત્યારે આ વિષ્ણુભાઈએ તેમને કહ્યું હતું કે તું ચિંતા ના કરીશ, હું તારું કામ કરી આપીશ. પછી તે પોલીસવાળા પીએસઆઈને તેઓએ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાંથી એસઓજીમાં બદલી કરાવી આપી. આવા બધા દાવા કરતા વિષ્ણુભાઈ વિડીયોમાં નજરે પડી રહ્યા છે. જોકે આ વીડિયો વાયરલ થયા બાદ હવે આ પીએસઆઈ કોણ છે જેમનું એમને કામ કર્યું છે તે સંશોધનનો વિષય બન્યો છે, પરંતુ આ વિડીયોને લઈ અત્યારે પોલીસ બેડામાં અને ધાર્મિક ભક્તોમાં ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. મયુરી
બિલકુલ યોગીન, અને ખૂબ જ ખોટો દાખલો આ પ્રસ્થાપિત થઈ રહ્યો છે. એક તરફ અંધશ્રદ્ધા અને અંધશ્રદ્ધાના જે બનાવો સામે આવતા હોય છે તેમાં પોલીસની કાર્યવાહી કરવાની હોય છે, પરંતુ પોલીસ પોતે ધુવા ભુવા પાસે જાય છે, ધૂણતા ભુવા પાસે, અને તેના ખોળામાં માથું મૂકીને પોતાના દુઃખ દર્દ તેને જણાવતો હોય અને આ ભુવો પછી પાછળથી એવો દાવો કરતો હોય કે એ પોલીસ કર્મીનું કામ કરી આપ્યા બાદ તેને સુખ શાંતિ થઈ છે, એટલે ખૂબ જ ખોટો દાખલો બેસી રહ્યો છે. એ પીએસઆઈ સામે પછી શું કાર્યવાહી થઈ શકે છે આ કેસમાં?
મયુરી આ ગઈકાલે જ હજી તો આ વીડિયો એમને પોતાના ફેસબુક એકાઉન્ટ પર મૂક્યો છે, આજે વાયરલ થઈ ગયો છે. ચોક્કસથી ઘટના જે છે તે ખૂબ જ ગંભીર છે, ત્યારે હવે જિલ્લાના પોલીસ વડા પણ આ વીડિયો જોયા બાદ તે અંગે કાર્યવાહી કરશે તે બાબત ચોક્કસ છે. આ પીએસઆઈ કોણ છે જે હજી સુધી સામે નથી આવ્યું, પરંતુ જો જિલ્લા પોલીસ વડા આ કહેવાતા ભુવા અને ડાકોર મંદિરના સેવક વિષ્ણુભાઈને બોલાવી તેમની પૂછપરછ કરે તો ખબર પડી શકે કે એ કોણ પીએસઆઈ હતા જેમનું તેમને કામ કર્યું છે અને કેટલા સમયથી આ વિષ્ણુભાઈ આ રીતે ધૂણવાનું કામ કરે છે, ભુવા તરીકેનું કામ કરે છે, તે પણ બહાર આવે તે જરૂરી છે. કારણ કે એક બાજુ તેઓ ડાકોર મંદિરમાં સેવક તરીકે સેવા આપે છે, ઘણા મોટા ઉચ્ચ અધિકારીઓ સાથે તેઓની ઓળખ છે.
ત્યારે આ શું પોતાની ઓળખની આડમાં આ રીતે ધૂણવાના કામ કરી લોકોને ઉલ્લુ તો નથી બતાવતા ને, તે બાબત પણ હવે તપાસનો વિષય બની છે. મયુરી.
બિલકુલ યોગીન, અને શું એવી વિગતો મળી રહી છે કે આ ફક્ત એક જ પીએસઆઈ હતા કે જે આ રીતે આ ભુવા પાસે ગયા હતા, અન્ય કેટલા પોલીસ કર્મીઓ સંડોવાયેલા હોય તેવું લાગી રહ્યું છે?
મયુરી, હજી સુધી તો આ બાબત બહાર નથી આવી શકી, કારણ કે ગઈકાલે સાંજે આ વીડિયો અપલોડ થયા બાદ આજ સવારથી વાયરલ થયો છે. હવે ધીમે ધીમે જ્યારે આ વીડિયો વાયરલ થશે, પોલીસ તપાસ કરશે, ત્યારબાદ જ આમાં વધુ વિગતો બહાર આવી શકે છે. મયુરી.
બિલકુલ યોગીન, શું કોઈ વિધિ કરાવવામાં આવી હોય પોલીસ દ્વારા, કોઈ પૂજા વિધિ એ પ્રકારની પ્રક્રિયાઓ કોઈ કરાવવામાં આવી હોય, શું એવી કોઈ અપડેટ મળી છે?
જી, હજી સુધી એવી કોઈ વિગત બહાર આવી શકી નથી. મયુરી.
બિલકુલ, આભાર યોગીન સમગ્ર માહિતી આપવા બદલ.